એટલે એ ભૂરી, બધું કામ તો આપણે જ કરવું પડે. ઓલી મારી માં નગરી હુતી જ હોય, એને જઈને કે હવે બર્તન કાપી આવે. હમણાં સોમાં બે છે, પછી સુલામાં હું આપણે ટાંગા નાખશું. એને જઈને કે બર્તન નો સ્ટોક કરવા માંડે, જા.
લાય હું જાઉં તો.
એ જા એ કઈ.
બા, એ બા,
શું કહો છો વહુ બટા?
ચોમાસું આવે, બર્તન નો ટોક નથી કરવાનો?
હવે વહુ બટા, હું થોડી કામ કરી આપું ગઈઢી થઈને.
તો કામ નથી કરી શકતા હે?
ના.
રહ્યો તમે ઘડી.
લે, મારી માં મારી આગળ જ કામ કરાવે, ગઈઢી થઈ હામું જ ન જોતા. હમ.
અરે યાર, જમકુડી ડોશી એમ કહેતી કે હવે હું ગઈ થાય, હવે મારે થોડું કામ થાય.
ઓહોહો, ડોશી મારી માં ખાય તો હુંડલો એક જાય ને અત્યારે કામ કરવા કેતા ના પાડે છે.
હા
હાલ હું હારે આવું, કે બર્તન કાપવા ન જાતી.
હાલ.
હાલ. આ ડોશી મારી નીકળ તો.
એ શું કયો છો વહુ બટા?
તું હું ઘટી દે દેવો.
હા, તે તમને દેખાતું નથી?
ઓ ખાય તો હુંડલો એક જાસ, ખાય ખાય ફૂટિયા લેગી થાય હો.
આ વહુ બટા, ખોરાક હોય એટલો જોઈએ જ તે.
કઈ ખબર પડે એક નહીં. હમણે સોમાવું બેવે, બર્તન હોય તો ચૂલામાં નાખશો ને તું તમારા ટાંગા ખોલશો.
હવે વહુ બટા, હું ગાડી થઈ, હું કામ ન કરી શકું.
ઈમ થોડું હાલે, બર્તન કાપવા ઉમડે ને નકમ માર મારવા પડશે.
આ વહુ બટા, કપાય એટલા કાપી.
ઈમ થોડું હાલે, કપાય એટલા કાપી છે. હાલ પડે ને ટ્રેક્ટર નું લારું કપાઈ જાવ તો એને ઘરે નો ગુડાતી.
એ હારું વહુ બટા.
હાલ ઉપર કાંઈ એની પૂરી કહેતી હતી ને ડોશી દાદી નથી. આ જમકુ નો પાવર છે, જાવું જ પડે.
આવો જમકુડી, તારો તાપ લાગ્યો.
તો પછી
અરે દાગલા, મારા દુઃખની તને હું વાત કરું. મારા ઘરે બે વહુ છે, નકરી મને કામ કરાય કરાય જ કરે છે. હું તો આ ઉંમરે કામ કરી શકતી જ નથી. અત્યારે મને કીધું બર્તન કાપવા જા, સાંજ સુધી પાછી ન હતી, નકર તારા ભીસા કરી નાખી. તું મારી મદદ કરી. હા ડાગલા, હારું તો તો હાલ હાલ. એ હારું ડાગલા. એ વહુ બટા, એ વહુ બટા, બહાર નીકળો તો સાંજા. એ વહુ બટા,
લે એલી ડોશી, તને બર્તન કાપવા કાઢી દીધી કે પાછી કુડાણી? અને આવું પીળું પીળું શું લઈને દોડી આવી?
આ ડાગલો મને વયસમાં ભેગો થયો તો મેં મારા દુઃખની વાત હતી કીધી. મેં કીધું માર વહુ બટા ને મને બહુ મારે છે, એટલે આ ડાગલો તમને મારશે.
ઈ ડોશી ડાકલાને ટેવ નથી મને મારવાની. શું
આ ડાગલો ઊભો છો અને મારને.
લે ડાકલા અડતો નહીં, મજા નહીં આવે. પેલી ભાઈ પૂરી આ ડાકલો તો તારો બાપ મારે એ.
જા ડાગલા, ઊભો છું, આના બેના ટાંકા ભાંગીને પાછો આવજે. એ હારું ડાગલા, જા. હવે આ ડાગલો માર્યા વગર પાછો નહીં આવે.
આવા તને હું ધીમું ધીમું હાકે સોડા આવે.
હા પણ દાવા તો દઉં હવે. હવે ક્યાં આપણું ટ્રેક્ટર એવું છે તમે ખાયો કા ઉતાવળું હાલે.
આઈ વાત. એટલે મોટા ઊભું રાખ તો.
હા
એટલે જો તો આપણી બયું ધોળિયો આવે અને હોય કોક મોટું માથાવાળું છે.
હા હા
હા, રાખ રાખ રાખ, શું થયું છે?
હવે શું ખબર?
ભાઈ ભૂરી ભાઈ ન કરા, ડાગલો આપણને મારશે.
અલી આ
એ હું ગયો.
અલી ભલામણી આ ફફડાટી મારે કેમ આવો રોઈતું રોઈતું ને આ તમારી વાંહે શું છે?
એ ઈ ડાગલો છે, ઈ ડાગલો અમને મારવા આવે એ.
મારવા આવી હે?
હા.
અરે બાપ રે, તો હવે હું કરશું? એટલે મોટા આ તારો ડો ડાગલો આપણી બયું હોય થઈ ગયો.
હા બન્યા કે હવે શું કરશું?
હવે કાંઈ નહીં, આ ટ્રેક્ટરની ડાગલા હોય કરીને તો આપણી બયું મારશે.
હે
હા તો સાઈડ સાઈડ ખાય ટ્રેક્ટરમાં.
હા એની માને હાલો ડાકલા વાયર કરું. સરી દો સરી દો. જો આયો મારા.
એ જાજો જાજો.
કર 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 વાય કર. એ એ ઊભો રે. એ મોટા માથાવાળા, ઊભો મર જા. આ તો જમો. એટલે મોટા લીવર મારને શું થાય છે કરે?
હા પણ મારું હું લેવર હવે.
આ એમ અને ચાલી દઉં છું.
એ હા.
મુન્ના કેવો ડાકલો ભાગ્યો છો તો?
હા, એ ઊભો રે.
લે એ તો આપણી વાડીમાં કર્યો મુન્ના.
આ તો એની માને ખાવા દે હોય ને હોય.
કાંઈ વાંધો નહીં, ભાગી ભાગી ક્યાં જવાનો?
માર, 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 માર. હા હા હા, ક્યાં ગઈ, ક્યાં ગઈ? મારો દીકરો ઘરમાં કરે. આ ભાઈના મોટા માથાવાળા.
આ બટા એને કા મારે?
હા તો આને મારે ને શું આની આરતી ઉતારે? કાંઈ ને મારી બાયડી હોય ગયો લે.
હવે કઈ તાર બાયડી મોરી નથી, મને બર્તન કાપવા કાઢે હે.
હે તમને બર્તન કાપવા કાઢે હે?
હા બટા, આને નો મારતો.
હે તો તો બરોબર જ ડાગલો આપણા ઘરમાં આવ્યો. હે એલી,
હા.
આટલી ઉંમરે આટલી ઉંમરે બાને બર્તન કાપવા કાઢે?
પણ અમે બધું ઘરનું કામ કરી, બા તો કઈ કરતા જ નથી લે. ખાલી બર્તન કાપવા જવાનું કીધું તા તો ડાગલા લઈને આયા, અમને માર ખવડાયો.
આ ભાઈની બાનું નામ લેતી જ નહીં. બાને કાંઈ જરીએ ઘરનું કામ કરાવવાનું ને તમને હું હુઈ લેવાના? તમારા હાથ શું કપાઈ ગયા છે? હે હાલો બે આમ સાઈની માઈની ગોબા ઉપર લઈ લે કઈ દીના ઉપડા છે. હાલો બર્તન કાપી.
ગયો.
હાલી લીલી પૂરી, આપણે બર્તન કાપી આવી.
હા દાદા.
આ ઢગલા, તું જાય ને વાંઈ જા.
હા ને ત્યાં બર્તન કાપવા દે, અહીંયા બે આવશે. હા દાદા, તું કે મને હું મારે એટલે મારો હું વાંક છે શું? એટલે એવું તારી ભાષા સમજતો ને તને કહું એટલું કહીને તું જા. જા.
મુન્યા, બા ને વહુ કલે લે.
હવ. હા, આટલે દી દાખલો આવ્યો છે ને બા?
હા બટા.
હા, હવે અમને ખાવા દો.
હાલ બટા, ખાવા ચાલો.
શું બટા બટા કરો છો?